નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આઠમા પગાર પંચમાં વેતન વધીને કેટલું થશે? માનો કે તમારી સેલરી રૂપિયા પચાસ હજાર છે, તો તમને પગારમાં કેટલો વધારો મળશે? આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ કેલ્ક્યુલેશન વિગતવાર જોઈએ. તો ગુજરાત સહિત દેશભરના અંદાજે લગભગ એક કરોડથી વધુ સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. વાસ્તવમાં હાલ આ કર્મચારીઓ ખૂબ જ આતુરતાથી આઠમા પગાર પંચ એઇટ્થ પે કમિશનની જાહેરાત અને અમલની રાહ જોઈ રહ્યા છે. આ તરફ આપણે ત્યાં લગભગ છેલ્લા કેટલાય મહિનાઓથી આ અંગે અનેક અટકળો લગાવવામાં આવી રહી છે, પણ હજુ સુધી કેન્દ્ર સરકારે ના તો પગાર વધારો અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી છે કે ના તો ફિટમેન્ટ ફેક્ટર અંગે સ્પષ્ટતા આપી છે. તો સૌથી પહેલાં આપણે જાણીએ કે શું છે આ ફિટમેન્ટ ફેક્ટર અને કેમ છે મહત્વપૂર્ણ. તો ફિટમેન્ટ ફેક્ટર એ એક એવો ગુણાંક છે જે મુજબ કર્મચારીના મૂળભૂત પગાર બેઝિક પેમાં વધારો થાય છે. બે હજાર સોળમાં લાગુ થયેલા સાતમા પગાર પંચ દ્વારા બે પોઈન્ટ સત્તાવનનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરાયો હતો, જેના આધારે મૂળ પગાર સાત હજાર રૂપિયાથી વધીને અઢાર હજાર થયો હતો. અત્યારે ચર્ચાઓ અનુસાર આઠમા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ ત્યાસીથી બે પોઈન્ટ છેતાલીસની વચ્ચે હોઈ શકે છે. હવે સૌથી મોટી વાત એ છે કે આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે? તો હાલમાં આઠમા પગાર પંચની રચના પણ થવાની બાકી છે. સાતમા પગાર પંચની માન્યતા એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી છે. અગાઉ તેવી અપેક્ષા રાખવામાં આવી રહી હતી કે આઠમો પગાર પંચ બે હજાર છવ્વીસમાં લાગુ થશે, પણ હવે એવા સંકેત મળ્યા છે કે સરકાર તેને બે હજાર સત્યાવીસના નાણાકીય વર્ષમાં અમલમાં મૂકી શકે છે. ધન્યવાદ.